નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજની રસોઈના kitchen માં બનાવવા જઈ રહ્યા છે એકદમ હોટલ સ્ટાઇલ ક્રિસ્પી મસાલા ઢોસા, એ પણ ટિપ્સ અને ટ્રિક્સની સાથે, જેનાથી તમે ઘરે પણ હોટલ જેવા ઢોસા બનાવી શકશો. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની સામગ્રી અને તેની રીતને. તેની પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી નવી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ઢોસા બનાવવા માટે 2 બાઉલ ચોખા લેશું, હાફ બાઉલ અડદની દાળ. બાઉલ લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે બાઉલથી ચોખા લેશું એ જ બાઉલથી દાળ લેશું. 1 ટીસ્પૂન તુવેરની દાળ, 1 ટીસ્પૂન ચણાની દાળ, અડધી ચમચી સૂકી મેથી લેશું. તો આજની આ ટિપ્સ છે કે આ બે દાળથી ઢોસા એકદમ ક્રિસ્પી બને છે. તો હવે ચોખાની અંદર મેથી નાખી દઈશું અને બીજા બાઉલમાં તુવેર, અડદ ને ચણાની દાળને મિક્સ કરી લેશું. ત્યારબાદ બધામાં પાણી નાખીને સરખી રીતે ધોઈ લેશું અને 5 કલાક માટે પલાળી લેશું. તો 5 કલાક થઈ ગઈ છે ને ચોખા દાળ સરખા પલળી ગયા છે. તો મિક્સચર જારમાં નાખીને તેને પીસી લેશું. તો ઢોસાનું ખીરું પીસાઈ ગયું છે, તો તેને તપેલીમાં નીકાળી લેશું. ત્યારબાદ બધી દાળને પણ પીસી લેશું. તો પીસેલી દાળને પણ તપેલીમાં નાખી દેશું અને મિક્સ કરી લેશું. હવે આ ખીરાને આથો આવવા માટે 7થી 8 કલાક માટે ઢાંકીને રાખી મૂકીશું. તો ખીરુમાં આથો આવી ગયો છે, જે તમે જોઈ શકો છો. તો હવે ઢોસાના મસાલાને તૈયાર કરી લઈએ.
તેના માટે 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ, અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, 1 ચમચી આદુની પેસ્ટ, 1/3 ટીસ્પૂન હળદર, 1/3 ટીસ્પૂન હિંગ, 6થી 7 મીડિયમ સાઇઝના બટેટા જેને મેં પહેલેથી બાફી લીધા છે, એક લીંબુ, 2 લાલ સૂકા મરચાં, એક મીડિયમ સાઇઝની સ્લાઇસ કરેલી ડુંગળી, એક મોટું લીલું મરચું, સ્વાદ અનુસાર મીઠું, 5થી 7 મીઠા લીમડાના પાન લેશું. તો કઢાઈમાં 2 ચમચી તેલ નાખીને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીને ફૂટવા દેશું. જીરું, અડદની દાળ, ચણાની દાળ નાખીને થોડી શેકવા દેશું. હવે તેમાં આદું, લીલું મરચુંને નાખીશું. તો તેમાં લાલ સૂકા મરચાં, ડુંગળી નાખીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળશું. 1/3 ટીસ્પૂન હિંગ, 1/3 ટીસ્પૂન હળદર, લીમડો, મીઠું નાખીને હલાવી લેશું. બટેટા. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, જેનાથી મસાલો બળે નહીં. એક લીંબુ. તો મસાલો તૈયાર થઈ ગયો છે. તો ગેસને બંધ કરીને તેને ઉતારી લેશું. હવે લોઢીને તેલથી ગ્રીસ કરીને 5થી 7 મિનિટ માટે ગરમ થવા દેશું. તો લોઢી ગરમ થાય ત્યાં સુધીમાં ખીરુંને તૈયાર કરી લઈએ. તો ખીરુંમાં મીઠું અને થોડું પાણી નાખીને પતલું કરી લેશું.
ઢોસાના ખીરાની કન્સિસ્ટન્સી આ રીતના રાખવાની છે. હવે લોઢી પણ ગરમ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમને મીડિયમથી થોડી ઓછી રાખીને આ રીતના ખીરુંને પાથરી લેશું. ને તેમાં એક ચમચી તેલ નાખીને ચડવા દેશું. હવે તેમાં આલુનો મસાલોને નાખી દેશું. તો ઢોસો શેકાઈ ગયો છે, તો આ રીતના રોલ કરીને ઉતારી લેશું. તમે ઢોસામાં મસાલો, સાદા ડુંગળી તથા લીલા મરચાં નાખીને ઢોસાને ઉતારી શકો છો. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે ગરમા ગરમ સ્વાદિષ્ટ હોટલ સ્ટાઇલ મસાલા ઢોસા અને પ્લેન ઢોસા. તેને ચાર ટાઈપની ચટણી અને સંભાર સાથે પીરસશું. જો તમારે ચટણી અને સંભારની recipe જોતી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો.